આદિવાસી સમુદાયના મહાન યોદ્ધા અને સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી માટે સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. આ પ્રસંગે પંદર નવેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા ખાતે ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રીએ દેવમોગરા મંદિરના દર્શન કર્યા બાદ પીઠા ગ્રાઉન્ડ ખાતે જનસંબોધન કરશે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક કાર્યક્રમને સફળ બનાવવા માટે ભરૂચના સાંસદ મનસુખ વસાવા જાતે ઘેર ઘેર જઈને આમંત્રણ પત્રિકાઓનું વિતરણ કરી રહ્યા છે. તેઓ નાગરિકોને વ્યક્તિગત રીતે આમંત્રિત કરી રહ્યા છે કે તેઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી બિરસા મુંડાના જીવન અને સંદેશથી પ્રેરણા લે. ત્યારે સાંસદ મનસુખ વસાવાની આ પહેલથી સ્થાનિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ડેડિયાપાડામાં પીએમ મોદીના આગમનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે પીએમના કાર્યક્રમ માટે સાંસદ ઘરે ઘરે જઈને કરી રહ્યા છે આમંત્રણ પત્રિકાઓનું વિતરણ. ડેડિયાપાડામાં બિરસા મુંડા જન્મ જયંતિની ઉજવણી માટે સાંસદની લોકસંપર્ક પહેલ સાથે સાથે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ માટે જનતાને આમંત્રણ અપાયું છે.